Rajkot T R P game zone અગ્નિકાંડની તપાસ માટે સરકારે બનાવેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે તપાસ પૂર્ણ કરી છે. આવતીકાલે એસઆઈટી તપાસ રિપોર્ટ રાજ્ય સરકારને રજૂ કરશે. સરકારને રિપોર્ટ રજૂ કર્યા બાદ હાઈકોર્ટમાં રિપોર્ટ મૂકવામાં આવશે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે એસઆઈટીનો આવતીકાલે રિપોર્ટ રજૂ થશે. ગેમઝોન અગ્નિકાંડની તપાસ માટે ત્રણ અધિકારીઓની હાઈ લેવલ કમિટી બનાવાઈ છે. આ કમિટી તપાસ કરીને ત્રીસ જૂન સુધીમાં રિપોર્ટ આપશે. એસઆઈટી અને હાઈ લેવલ કમિટીના રિપોર્ટની અભ્યાસ કરી જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ સામે કાર્યવાહી કરવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે.
જે આખરી અહેવાલ છે એ વીસમી તારીખે આપણને જે પહેલા કમિટી બની હતી એનો અહેવાલ મળવાનો છે. કોર્ટમાં પણ એનો જવાબ આપવાનો છે. એટલે વીસમી તારીખે સરકારમાં રજૂ કરશે અને સરકારમાં રજૂ કર્યા પછી એ રિપોર્ટ હાઈકોર્ટના આનુષંગિક જે મુદત હોય એ મુદતની અંદર એ અહેવાલ પણ રજૂ કરવામાં આવશે. સાથે જે બીજી કમિટીની રચના કરી છે એ રચનાનો અહેવાલ પણ આપણને ત્રીસમી જૂન સુધી મળવાનો છે. જે પહેલી કમિટી આપણી સીટની બનાવી એના એરિયામાં એને જે સ્કોપ આપ્યા છે એ સ્કોપની અંતર્ગત જે પણ કોઈ તપાસ થશે અને સાથે જે બીજી આપણી કમિટી તપાસ કરશે, સ્કોપના એરિયામાં અમુક બાબતો જે બાકી હોય, આપણને લાગે કે હજુ ફર્ધર, તો એ નવી સમિતિને આપણે આપીશું કે ભાઈ, આ બાબતનો પણ પ્રકાશ તમે જરા વધારે વિશાળ રીતે પૂરો પાડો, એ પણ આપણે કહેવા કહીશું. તપાસના એરિયામાં બધી જ બાબતો આવી જાય છે. એમાં મેં પહેલા પણ કહ્યું હતું, પદાધારી પદાધિકારી ઉચ્ચમાં ઉચ્ચ હોય એ કે ઉચ્ચમાં ઉચ્ચ અધિકારી કે જે પણ કોઈ આમાં કસૂરવાર ઠરશે તો આટલા બધા કરુણ બનાવમાં સરકાર ક્યાંય બાંધછોડ કરવાના મૂડમાં નથી અને સરકારે બાંધછોડ કરવાના મતમાં પણ નથી. બિલકુલ સ્પષ્ટ રીતે, પારદર્શક રીતે આટલા કરુણ બનાવ પછી ક્યાંય સરકારે ક્યાંય નાનું મોટી લેકિંગ ના રહે એના માટેના તમામ પ્રયત્ન કર્યા છે. પહેલી કમિટી અને એના પછી બીજી કમિટી પણ એ કોમ્પ્રિહેન્સિવલી બંનેના રિપોર્ટના તથ્યના આધારે જે પગલાં ભરવાના હોય એ ભરવા માટે સરકારના આદરણીય ભૂપેન્દ્રભાઈ કટિબદ્ધ છે.